નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Uttarayan તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મંદી મોંઘવારીને નેવે મૂકી પતંગ રસિયાઓ દોરા, ચરખા સહિતના સાધનોની ધૂમ ખરીદી કરી રહ્યા છે. સમગ્ર શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાઈકોર્ટના આદેશ બાદ દરેક પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાઇનીઝ દોરી અને કાચની દોરી નહીં રાખવાની વેપારીઓ અને નાગરિકોને પોલીસ દ્વારા સમજ આપવામાં આવી રહી છે. જે.પી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર સાહેબ દ્વારા પણ વિસ્તારમાં લાગેલી પતંગની દુકાનો પર ચાઇનીઝ દોરી નહીં રાખવા માટે અને કાચની દોરી પીલવાની નહીં તે માટેની સમજ આપવામાં આવી. સાથે જ સોસાયટી અને મહોલ્લાઓમાં પણ વડીલ તેમજ બાળકોની બેઠકો યોજીને ઉત્તરાયણના તહેવારમાં કઈ કઈ તકેદારી રાખવી જોઈએ તેની સમજ આપવામાં આવી હતી.
ચાઇનીઝ દોરા નથી ને કેવું થઈ જાય? હા, રોડ ઉપર ધ્યાન રાખ. બીજું કે તમે મોટા જે છો, જે કામ ધંધો કરે છે બધા, એમને શું ધ્યાન રાખવાનું છે? એ કામ પાછળ ખેંચતો હોય, ખેંચતા ખેંચતા પાછળ ના પડી જાય એ ધ્યાન રાખવું પડે. બીજું, આપણે કોઈ એક કોમ્યુનિટીનો તહેવાર નથી, બધાયનો કોઈ પણ ઉંમર બાદ નથી. ઉંમર નાના બાળકોથી માંડીને હું પતંગ મને શોખ થાય તો આપણે કેસો કરી, પણ કાચવાળી જે દોરી હોય એટલે ઝટકો આવે સીધો, એટલે તમને આખું ગળું કાપે. તમે જોજો પરમ દિવસના છાપામાં કેટલા રોજ બનાવો. આપણે પશુ પક્ષીઓની એની વાત નથી કરવી, પણ જે બાબત એનું તો અલગ, પ્રાણીનું એનું અલગ હોય છે, પણ આપણે માણસ તરીકે તમે ક્યાંય બાઇક ઉપર ઉત્તરાયણના દિવસે નીકળો, તમારે શું ધ્યાન રાખવાનું?
સાહેબ, ચાલુ રિક્ષામાં જઉં છું, કોઈ આમ સનરૂફ ગ્લાસમાંથી ઊભો હોય ને તો બી હું કહી દઉં કે ભાઈ, હમણાં આ ટાઈમે ના ખોલાય.
મેં આગળ બી બાઇકમાં જ ફેમિલી લઈને, નાના છોકરા લઈને જતા હોય, એમને મેં ઊભી રાખ્યું, એમને ટોકું છું કે ભાઈ, હવે ઉત્તરાયણના ટાઈમ પર છોકરાને આગળ ના બેસાડજો.
રોડ ઉપર દોડા દોડી નહીં કરવી. આમનો એક
અને અહીંના મહેલાના આજુબાજુ છોકરાને બી જાય છે તો કહું છું કે ભાઈ, ચાલુમાં પતંગ લૂંટવા જવું નથી. આપણે પતંગો જોતી હતી, પતંગો મળે જ છે, પતંગો 2, 4, 5 લઈ જવાની, પણ એવી રીતે રોડ ક્રોસ બી કરવાનું નથી. એટલે તમે તો જશો જ જશો, પણ બીજાને બી સામે 2, 3 જણા હશે તે બી બાઇક લઈને પડશે તો અકસ્માત થશે વધારે. એટલે છોકરાઓને સૂચન એવી ગાઈડલાઈન તો મેં આપી જ છે. અને ચાલુ બાઇક એમાં બી જે જાય છે એમને બી કહું છું કે ભાઈ, સળિયા બળિયા લગાવો, તમારી સેફ્ટી રાખો થોડી, એવી મેં ગાઈડલાઈન આપેલી છે.
મારું નામ ઇમ્તિયાઝ મલિક. મેં રિક્ષા ચલાવું છું.
દોરી બને ત્યાં હું નીકળવાનું. જો કામ ધંધે જવાનું થાય તો રૂમાલ અહીંયા ગળા ઉપર બાંધી દેવો, આ એક મેઇન સેફટી છે. બીજું, બાળકોને તમે રોડ ઉપર ચાર રસ્તા પર દોડવા નહીં દો. તમે જો બાઇક ચલાવતો બાઇક ચલાવતા ધ્યાન રાખો અને તમારા બાળકો રોડ ઉપર પતંગ લૂંટવા ના જાય, કારણ કે આ અકસ્માત પાછો રોડ અકસ્માત અલગ છે, દોરીનો અકસ્માત, ધાબા પરથી પડવાના અકસ્માત, અને ત્રીજો અકસ્માત કયો થયો? દોડવામાં. પતંગ લૂંટવા જાય, બાઇક આવતો હોય, બાઇક વાળાનું ધ્યાન ના હોય, દોડતો દોડતો પતંગ પકડવા જાય અને બાઇક વાળે ફોર વ્હીલમાં એક્સિડન્ટ થાય.
એટલે એ ખાસ, એટલે આજ મેં તમને જેટલા અકસ્માત બતાવ્યા એ બધા જ અકસ્માત થઈ શકે, તો સેફટી પૂરેપૂરી રાખવી જરૂરી છે. આપણે આપણા બાળકોને આજુબાજુ દરેક જગ્યાએ. બીજું, પાંચ કિંમત, પતંગની કિંમત છે એ 10 રૂપિયા છે. કોકે આમ લંગરિયું નાખ્યું, પતંગ જતો રહ્યો, તો એમાં ઝઘડા નહીં કરો. તમે જુઓ, આમાં વધારે ભાગના ઝઘડા કે ઓલું લંગર નાખે અથવા મારો પતંગ પકડી લીધો એમ કરીને ગાળાગાળી થાય ને પછી મોટો ઝઘડો થાય. પતંગ કેટલા રૂપિયાનો આવે? 5 રૂપિયાનો. તો એ 5 રૂપિયાના પતંગને let go કરો, બીજો પતંગ આવશે જ, તમારી પાસે પડ્યો જ હશે. 5000માં તમારો ઈગો હટ થાય, ઓલા કેમ મારો પતંગ પકડી લીધો, હું ચગાવું છું ને. Let go કરો, ઝઘડાને મૂળ ના આપો. તહેવાર છે, તહેવારની રીતે શાંતિથી ઉજવો અને બધા હળીમળીને ઉજવો. 5 રૂપિયાના પતંગ માટે થઈને ઝઘડા શું કામ કરો આપણે?
જલ્દી રાજા.
ચાઇનીઝ દોરા એ લોકોના જીવ સાથે ચેડા છે. ચાઇનીઝ દોરા રાત્રે જે તુક્કલ આવે એ તુક્કલ છે એ શું કરે તો કે સળગે, ઉપર જાય એટલે સળગે, એટલે લોકોના ઘર સળગે. એટલે તુક્કલનો ઉપયોગ નહીં કરવો, તુક્કલનું વેચાણ નહીં કરવા દેવું. તમને ક્યાંય લાગે કે ભાઈ અહીંયા વેચે છે તો પોલીસને જાણ કરવી. બીજું, તમારી દુકાનમાં કાચ જે છે સોડા બોટલમાંથી ને એમાંથી કાચ, ટ્યુબલાઇટના કાચ, સોડા બોટલ જે આમાં નાખવામાં આવે સરસ સાથે જે માંજો બનાવે, તો એનો ઉપયોગ કરવો નહીં. તમારો મેં જોયું દોરીમાં ઉપયોગ થતો નથી, પણ ક્યારે કોઈ પણ કહે તો ઉપયોગ કરવાનો નથી. ચાઇનીઝ દોરા નહીં અને જે કાચવાળું આવે છે જે માંજો એ રાખવાનો નથી, બરાબર? આ તમને ખાસ સૂચના છે. અને કોઈ સાથે કાલનો દિવસ રાત્રિના ટાઈમે બધા રીલ જે છે માંજો પવરાવા આવશે તો રોડ ઉપર કોઈ પણ વસ્તુ નહીં રાખવી, તમારે ખુલ્લી જગ્યા છે એમાં રાખવી. બીજું કે લોકો સાથે કોઈ મગજમારી કરવી નહીં, બરાબર? કંઈ હોય તો let go કરવું.
પીઆઈ સાહેબ આવ્યા હતા, એટલે આ છોકરા માટે ખાસ કરીને જે અકસ્માતને જે થાય છે, નાના છોકરા રોડ પર રોડ ક્રોસ કરીને જે દોરા દોરી કરે છે પતંગ લૂંટવા માટે, એટલે એની સૂચના આપીને ગયા છે સાહેબ કે ભાઈ છોકરા બીજા કે ટેરેસ પર જે છોકરા જાય છે અને કદાચ તાર વાયરના તાર બાર હોય છે એમાં બી અકસ્માત થાય છે. ત્રીજી વસ્તુ સાહેબ એવું કે ધાબાની ઉપર ટેરેસની ઉપર કદાચ તમે પેરાફીટ જે હોય, છોકરો દોરો ખેંચતો ખેંચતો પાછળ જતો રહે અને કદાચ ધાબો બાબો ઉપરથી પડી જાય, એ બી અકસ્માત થઈ શકે છે એમ. બીજું કે પતરા બતરા પર ચડો તો તમે કોઈ પતરો બી એવું હોય, છોકરાનું કદાચ વજન ના ખેંચી ઉઠાવતો હોય પતરો, તો એના પર બી અકસ્માત થાય એવું છે સાહેબે કહીને ગયા છે. તો નાના મોટાને અને આજુબાજુમાં સાહેબ એવું કીધું, તમારે જેટલું સૂચન છે એને બધાને સાવચેતી રાખવી અને બધા આજુબાજુમાં તમારે કહેવું. આ
જે ગીતો વગાડવામાં આવે છે, શું કીધું એને?
ઉત્તરાયણના દિવસે જે ડીજે વગાડીને જોર જોરથી ડીજે વગાડીને મતલબ કોઈનું લાગણી દુભાય યા કોઈનું દિલ દુભાય એવા ગીતો બી ના વગાડવાનું સૂચન આપીને ગયા છે સાહેબ.
દોરા માટે શું સૂચનો આપ્યા?
દોરા માટે, ચાઇનીઝ દોરી માટે ખાસ કરીને સૂચન આપીને ગયા છે સાહેબ કે ચાઇનીઝ દોરીની ચેકિંગ બી કરીએ આગળ અને સૂચન બી આપીને ગયા છે. અને બીજું કે કાચવાળી દોરીની સૂચન બી આપીને ગયા છે કે ભાઈ, હવે પછી જો કાચ બાચ વાપરવાના નથી, એટલે જે સરકારનું ગાઈડલાઈન આવ્યું છે તો આમાં વગર કાચની દોરી પર ભાઈ સૂચવાનું બંધ કરી દીધું. કાચવાળી જે હતી તે સૂચવાનું બંધ કરી દીધું છે.
શું નામ તમારું?
આબિદ મલેક, સંતોષનગર.